ભાયા સબસ્ક્રાઇબ કરા, લાઈક કરા, શેર કરા આપણી ચેનલ काय SHADOW OF TRIBAL, આદિવાસીનો પડછાયો. જય જોહાર, જય આદિવાસી, જય BARAMDEV. આપણે નાની વેળાના બરમદેવની જો ઇતિહાસ આખો હતો ને તો દિહાજ આવી ગયો હે. તો આપણે આના બરમદેવનો મહત્વ બહુ ઘણો આવે, બહુ વર્ષો જૂનો આવે. તો ના મેં જાણે ના આના જે જુવાની એ જાણે, પણ આજ એક વડીલ આપણે વચ્ચે ઉપસ્થિત આવે, તાણે મુએથી તાણે વાણીથી આપણે આયકું ના. આદિવાસી સંસ્કૃતિ ને આની રીતિ રિવાજો જાળવી રાખવાની જે આ Nanivahiyal ગામ ખાતે જે કરવામાં આવેલી મોટી પહેલ આવે ને, એમાં આના વડીલો ને આના જુવાનિયાએ બહુ મોટો ફાળો આવે. તે આજ આના વડીલો દ્વારા આપણે આયકું સમજું ને આગળ વધુની એક કોશિશ કરું. આપણો આદિવાસી સમાજ એમાં રીતે બહુ પાછળ આવે, પણ આ જો મોકો આવે કે આપણા વડીલ આપણે હાથે આવે ને તે આપણા સપોર્ટ કરે, તે આપણા માર્ગદર્શન દેતા, તે આપણે જાણી સમજી તે રીતના આગળ વધવું. તે આપણે વડીલો દ્વારા કાંઈ આયકું શીખું.
બરમદેવનું મહાત્મા હા ને હા આવતા હતા ઝીણા સાત આઠ વર્ષે કે દસ વર્ષે બહુ બધ કદાચ હતા. આ ગાલે લઈને આવે ત્યારે આમ બહુ જંગલ બહુ
હમ
જંગલ એમ બધા આમ તો ના લગાવું, પણ ગાલે લઈને તુરે લઈને આવે ને માનાત કાંઈ રાખે થતા આવી તે આ ચડવી જાય એટલે તે હા ચાલ્યા કરે.
હમ હમ
હવે આમ તો ઝીણા એટલે બહુ ખબર ના આમાં. હમણાં વડીલ ન હતા તે આવે ને એ કાંઈ કરી જાય ને કાંઈ બી પ્રસંગ હોય ત્યારે દીવો દીવો કરી જાય. કાયમના કોણી રોજના ના કરે, કોણી મહિને કરે, કોણી બે મહિને કરે, કાંઈ બી પેલા કર અલા રાખે ને.
એટલે આપણો BARAMDEV તુમણેથી બી આગાણો એમ.
બહુ આગાનો. આમ તો આમ તો જાણો જ ના, આમ આમ તો આમ તો કાંઈ જાણો જ ના.
બહુ આગળ અમે બી ના ખબર. હા, પહેલેથી.
આશરે આપણી ઉંમર એસી વર્ષ.
એસી વર્ષ નહીં, એસી આમ તો એસી ના આજુબાજુ ખરે. હા,
એટલે આપણે એ રીતે આપણો BARAMDEV બહુ વર્ષો જૂનો.
બહુ વર્ષો જૂનો.
હમ ને આજ સુધી આપણે જે એવી પેઢીમાં બી જાળવી રાખવું ને એ બહુ મોટી વાત છે.
હમણાં ગઢાબા હતા. હા હા હા, એટલે તેના એટલે આમાં એ બધા પછીથી બધા નવા અલાવીના.
તમને જાણ્યામાં કોઈ આવો પ્રસંગ આગાનો કા જો?
ના, કાંઈ ના, તુરે લઈને આવે ઉલાક જાણો. આમો આ માનાત કાંઈ રાખે થતા આવી ત્યાં ચડું લગાવે.
હમ હા
હા.
હાલ આપણે જે આ બરમદેવના એમ આજના જમાનામાં આગેવાની વધાવવાના કામ કરતા ને તે ત્યાં આપણે જાણવું.
હા, પહેલાં તો બધા જય BARAMDEV.
જય BARAMDEv.
Baramdev ની ઉજવણી કરવા પાછળના એક પહેલાં કારણ કા હા કોઈક પહેલાં અલા હતા નહીં, વાર તહેવારે કંઈક વેવા વાજન વે ત્યારે આ દર્શન કરવા લાગ આવે ને આની પૂજા પાઠ કરે થતા. હવે દર વર્ષે માણે ત્યાં એક ઓમને અમે આયોજન કરો, ઓમ કરે ભગત જહાદીને આપણે લાકડું માળવા ધીરુભાઈ ઓમ કરવા લગાવે તેથી બરમદેવ અહીંયા બાજુમાં માવલી હોજી આણે નામને નારિયેળ માણે ત્યાંથી અલગ કરાવીને મેં ચડાવાડે અહીંયા પર. તે વળી ધીરુભાઈ હા ખેકા બરમદેવ નારિયેળ લેવા ના પાડે એમ ને હા કજે ના પાડે તો આ ખેકા વ્યક્તિગત પૂજા તો વે હોજી, પણ સામૂહિક કે આની ઉજવણી જે આજ સુધી બહુ કંઈક વિધિને આગળ વે થતી જે આખા તો હા લાલે માનતાને ચડું લગાવે તે વે થતા, પછી વ્યક્તિગત પૂજા વે થતી, માણે મેળે મેણે તુણે મેળે તું હા કર્યા કરો થતા. એટલે એ જાહેર પૂજા જે કાંઈ અલા નહીં વે થતા. તો મેં કાંઈ નહીં આપણે તો હવે તે આપણે પૂજા કરું, હા શરૂઆત કરું. હા તો તો આખે કે તુમણે સમૂહનો જે ફળિયાય હોજો, તુમણે કુળનો હોજો, એટલે તમે બધા પૂછવા પડે. મેં કાંઈ બધું બધા પૂછું પણ તું દી નક્કી કલાક એટલે એણે કે ચાલ આપણે હોળી પાંચમની આની પૂજા રાખો. અને મેં પછી ફળિયાવાળા બધા વાત કરી એટલે બધા ફળિયાવાળા તો એગ્રી જ કોઈ કોની ઇનકાર ના હતા. એટલે પછી પાંચમની પૂજા આણી કરીને ચાલુ કરી. તે પાંચમને દી પહેલા ભગતજી માણેતા આવે, ત્યાંથી માણી કંસરી બહાર કાઢી ધોવે આણી રીત કરીને ત્યાંથી પછી વાજતે ગાજતે આ આવે ને આ આણી પૂજાપાઠ કરે. એ લગભગ નહીં ના કરતા બહુ ચોક્કસ સાલમાં યાદ ન મળે, પણ વીસ પચીસ વર્ષ ઉપર વી ગયું એ અમુક પ્રથા ચાલુ. પણ છેલ્લા બે વર્ષથી આના માટે કે બધા હું આમાં રાજુભાઈ હોય છે, સુરેશભાઈ હોય છે, એ બધા વિચાર કે આપણે હોળી પાંચમ વર્ષમાં એકવાર આવે, એકવાર આપણે પૂજા કરવું હોજા, પણ આપણે કંઈક આની વિશેષ પૂજામાં દર મહિને કંઈક આને રાખું તો બધા વાત કરી. એટલે બધા પોટા આપણે નવી જુવાન પેઢી હોય છે બધી તૈયાર હોઈ ગઈ, કાંઈ આપણે એમ કે દર મહિને રાખવું, પણ વદ પાંચમ એ આપણે એની ફાગણ વદ પાંચમ આવે એટલે વદ પાંચમ, એટલે દર મહિના એ વદ પાંચમના આ આની પૂજા તો ખરી જ, પણ તાણે માટે રસોડા અને એ તે કરુના બધા આયોજન વિના રસોડામાં હો કાંઈક કંઈક મેનુ જે તૈયાર કરતા કુણા લોડ નહીં પડે, કુણી કંઈક કોઈ બી વ્યક્તિગત માણે આજ પાંચમમાં રાખવી હોય તો ત્યાં બી વાંધો ના આવે એ રીતના ખાલી ખીચડી અને કઢી આયોજન કરતા. પછી જે વ્યક્તિ કંઈક મેવા મિષ્ટાન લાવે થયો તો પણ તાણે બી તુલા લાવવું ના નાય. એ વદ પાંચમ એટલે સાદામાં જે મેનુ નક્કી કરતા તે જ બનાવવું ના. તે એમાં હો જ્યાં તે એક પાંચમો આખે માણી, એક પાંચમો આખે માણી, આખા વરીને પાંચમ આજને દી હે ધૂળેટી દી હમણે નક્કી વી જાય.
તે અહીંયા પાંચમ કરુના આજ બે વર્ષ પૂરે વીગવ્યા, હવે એ ત્રીજા વર્ષ શરૂ વીગવા. પણ ગયા વર્ષથી ખીચડી કઢી જગ્યાએ ખીચડી શાકના આયોજન કરતા, બાકી દુસરો કોઈ ફેરફાર નહીં, ખીચડી શાક અને કચુંબર. એટલે જેથી કરીને જો સાધારણ વ્યક્તિ બી પાંચમ લીધી હોય તો ત્યાં બી ભારે નહીં પડે. કહીએ કે કોઈક વ્યક્તિ હે કંઈક ખાજી મેવા મિષ્ટાન બનાવીને લાવીને ખવાડે તો પેલો નબળો માણસ ત્યાં કે સાલા મેં બી ખવાડતા, તો મારી પરિસ્થિતિ અહીં નહીં મળે. એટલે કુણા સંકોચ ના અનુભવે ને ખાવાનું કોઈ મહત્વ નથી, પણ ખાવામાં એ બાને ભેગા આવે અને આ થાળ ધરાય, થાળ ધરાઈને આપણે dhodiya ભાષામાં બરમદેવની આરતી યોજી, એ આરતી બોલાય અને પછીથી આ જે કંઈક બનેલા એ આપણે ભોજન રીતે લે, એટલે ખાવાનું કંઈ મહત્વ નહીં. એ રીતે આના ઉજવણી. પણ ગયા વર્ષથી હમણાં નવી પેઢી જુવાનની હમણાં બહુ એમાં ઇન્ટરેસ્ટ લેતા, એ આખે કે આપણે કંઈક આણે નામના વિશેષ આયોજન, રાત્રિ આયોજન બી કરું તો ગયા વર્ષે દાયરા આયોજન કરેલા, તો દાયરો કા લોક દાયરો, તો બરમદેવના લાભાર્થે કા અહ કશું કઈ આપણે કંઈક પ્રોગ્રામ રાખ્યો ન, દાયરો રાખ્યો બી બરમદેવના લાભાર્થે નહીં, બરમદેવને નિમિત્તે. આમાં ભંડોળ ભેગો કરવાનો કોઈ હેતુ જ નહીં મળે, ફક્ત અને ફક્ત એક આની ઉજવણી ને એમાં હા અને હાજે પાછો દિહાય તો આની ઉજવણી હોય ત્યારે આના રસોડા બને જ, પણ હાજે લોક ડાયરો રાખ્યો કે આ વર્ષે હવે ગરબા આવે તો હાંજના રસોડા બી જનરલ જાહેર જનતા માટે ગયા વર્ષથી બે વર્ષથી રસોડાનું આયોજન હાંજના બી વેહો જા ભંડારો વેહો જો. હવે એ આયોજન કરો કે હમણાં નવી પેઢી જુવાનને એકદમ હમણાં ફક્ત અહીંયા સપોર્ટ આપો ન, બાકી કરવાવાળા બધા એ જ હોય ને આમાં આનંદ હોય એ વાતનો કે આજની નવી પેઢી આપણી જૂની સંસ્કૃતિ લઈને જો ઓલા ખુશીથી જો પ્રોગ્રામ કરે છે તો આમાં ઓ જ ગૌરવ કે આમણી મૂંડી જાય, આમાં દુહરો કોઈ આલા નહીં કે આ મોટા ધામ વિવા જોઈએ ને કંઈક ભંડોળ ભેગા હોવા જોઈએ ને આના નામના પેલા કહેતા પાંચ પચીસ લાખ રૂપિયા આપણા પર બેલેન્સ રહેવા જોઈએ ને આમનો કોઈ હેતુ જ ના મળે, પૈસા પર લક્ષ્ય જ ના મળે. પણ એ સંસ્કૃતિ જળવાઈ રહે અને એ સંસ્કૃતિ કરવું લાગે જાળવું લાગે, એ જે નવી પેઢી છે એમની સહયોગ દેતા ને એ એરીનામાં બહુ આનંદ વે. કહીએ કે આજ આમાં અલગ કદાચ આમાં ઇન્ટરેસ્ટ હોય ત્યાં સુધી આમાં કરીએ, પણ નવી પેઢી જો કંઈક એ અપનાવે નહીં કે બે દી પછી તો પાછું સુસુપ્ત આવી જાય. એટલે એ તો અમે baramdev bapa જાણા આની કૃપા ને ઓ જાણે કુલક કાં સુધી માણે મારી પૂજા કરવા આવી. એટલે શરૂઆતમાં માણે મેળે મેં તુણે મેળે તું પૂજા કરે છે ત્યાં પર થા દર હોળી પાંચમની આની પૂજા વીતીવીની, હોળી પાંચમથી વિશેષ આગળ ગોવા તે માસિક પાંચમ આમની, એટલે માસિક પાંચમને લીધે દર મહિના આના દિવ્યા દેવટીના વ્યક્તિગત જે કર્યા કરે તે ખરા એમ. પણ હવે એ જ જગ્યાએ માલિકનો નવો વારસદાર હમણાં અજય કુમાર, એને બાજુમાં ઘર લામનો ઘર લામનો તો આણે હવા.
તે એટલે હમણાં તો અમે યાથી વધારે વિશેષ ખુશી તો અમારા માટે કોઈ અલો મેળે જ ના કે જે વરસમાં એક વાર પૂજા આવે છે ત્યાં પર મહિના પર અને મહિના પરથી અમે દરરોજની અને તે બી હવાર સાંજ, એટલે એ કંઈક આની કૃપા આવી તો જ એ બધા વિના અને એ જ કામ આગળ ચાલ્યા કરે. હમણાં નવા જુવાનને અમે તુલાય આખે કા એમાં કોઈ વિક્ષેપ ના આવવો જોઈએ અને અહન અહન ચાલતા રહેવો જોઈએ આગળ સુધી. અને આની બરમદેવ દાદા આલી પૂજા વીવી જોઈએ એ જ આપણી અપેક્ષા.
એ વાત આપણે આ અટકાવતા વિડીયો ઘણો લાંબો હોઈ જાય. ભાગ બે આગળના ભાગ માટે વધુમાં વધુ કોમેન્ટ ને તમારો સપોર્ટ જોઈએ તો જ આપણે આગળ ચાલુ. જય જોહાર, જય આદિવાસી, જય BARAMDEV.